હું ડૉક્ટર વિશાલ દામાણી, માનસિક આરોગ્યની હોસ્પિટલ દિલ્હી દરવાજા ખાતે સાયકેટ્રિસ્ટ તરીકે કાર્યરત છું. આજે આપણે માનસિક સ્વાસ્થ્યની જાગૃતિ અભિયાન હેઠળ how people can help a suicide person, એટલે કે જે લોકોને આત્મહત્યાના વિચાર આવી રહ્યા છે એમને આપણે કેવી રીતે મદદ કરીશું એના વિશેની ચર્ચા કરીશું. આત્મહત્યા એટલે શું? આત્મહત્યા એટલે ક્રાય ફોર હેલ્પ અથવા તો મદદ માટેની પોકાર ગણી શકાય. આ વ્યક્તિઓમાં આપણે ખાસ ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે આવા વ્યક્તિઓ જ્યારે પણ આ વસ્તુ વિશે વાત કરે તો એને હંમેશા ગંભીરતાપૂર્વક લેવી જોઈએ. આવા વ્યક્તિઓને ક્યારે બી એકલા મૂકવા જોઈએ નહીં, ક્યારે બી એકલા બહાર જવા દેવા જોઈએ નહીં. આવા વ્યક્તિઓને પ્રોત્સાહિત કરવા જોઈએ કે એમને જે કારણથી આત્મહત્યાના વિચાર આવી રહ્યા છે તો એ લાગણીઓ એ વ્યક્ત કરે. આવા વ્યક્તિઓ માટે ખાસ ધ્યાન રાખવા જેવી બીજી બાબત છે કે એમને કોઈ બી કારણસર જે ટેન્શન કે ચિંતા કે સ્ટ્રેસ છે એ હંમેશા વ્યક્ત કરી દેવું જોઈએ. આવા વ્યક્તિઓમાં બીજી એક બાબત ધ્યાન રાખવા જેવી છે કે એમને કોઈ બી એવી વસ્તુઓ કે જેનાથી આત્મહત્યાનું પગલું ભરી શકે, જેમ કે ઘરમાં પડેલી દવાઓ, ફિનાઇલ, દોરડું કે કોઈ બી તીક્ષ્ણ હથિયાર, એ વસ્તુઓથી એમને થોડાક દૂર રાખવા જોઈએ. સૌથી જરૂરી છે કે આવા વ્યક્તિઓને તમારે જાણ કરવી જોઈએ કે ફક્ત આત્મહત્યા જ કોઈ બી સમસ્યાનું એકમાત્ર સોલ્યુશન નથી. આની માટે બીજી મદદ બી અવેલેબલ છે, જેમ કે જીવન આસ્થા હેલ્પલાઇન છે, જે ત્રણસો પાસઠ દિવસ વરસમાં કામ કરે છે, આખા દિવસમાં ચોવીસ કલાક અને અઠવાડિયામાં સાતે સાત દિવસ કામ કરે છે. આનો એક ટોલ ફ્રી નંબર છે one eight double zero two double three double three three zero. અને આવા વ્યક્તિને હંમેશા બને એટલું તરત જ માનસિક રોગ નિષ્ણાત એટલે કે સાયકેટ્રિસ્ટ જોડે લઈ જવા જરૂરી છે. Thank you.